ખેડૂત બનીને આમોદ પોલીસે જુગારધામ પર રેડ કરી. રૂપિયા 2,49,000ના મુદ્દામાલ સાથે 12 જુગારી ઝડપાયા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં ચાલી રહેલા જુગારધામ પર આમોદ પોલીસે અનોખી રીતે દરોડો પાડી 12 જુગારીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ખેડૂતનો વેશ ધારણ કરીને ટ્રેક્ટર સાથે ખેતરમાં પ્રવેશ કર્યો હતો અને સફળતાપૂર્વક જુગારીઓને દબોચી લીધા હતા. આ કાર્યવાહીમાં પોલીસે કુલ 2,49,040 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને આછોદ ગામની સીમમાં જુગાર રમાતો હોવાની ગુપ્ત માહિતી મળી હતી. આ માહિતીના આધારે આમોદ પોલીસે એક અનોખી યોજના બનાવી હતી. પોલીસ કર્મીઓ ખેડૂતોના વેશમાં ટ્રેક્ટર લઈ આછોદ ગામની સીમમાં આવેલા ગોળ તળાવડીવાળા વિસ્તારમાં માઇનોર કેનાલ પાસેના ઇબ્રાહીમ શબ્બીર ચાસના માલિકીના આંબાવાળા ખેતરમાં પહોંચ્યા હતા. પોલીસે રેડ કરતા ત્યાં પટ્ટા પાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમતા 12 ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી જુગારના રોકડા રૂપિયા 40,800, દાવ પર લાગેલા રોકડા રૂપિયા 17,240, 11 નંગ મોબાઈલ કિંમત રૂપિયા 91,000 અને બે નંગ મોટરસાયકલ કિંમત રૂપિયા 1,00,000 સહિત કુલ 2,49,040 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે જુગારધારા કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ રેડ દરમિયાન જુગારીઓને પકડવા માટે ખેતરમાં દોડતા પોલીસકર્મીઓના કપડાં અને બૂટ કાદવ કીચડથી ખરાબ થઈ ગયા હતા, જે તેમની સમર્પણ ભાવના દર્શાવે છે. ભરૂચ પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળ ઓપરેશનથી પોલીસે ગુનેગારોમાં ભયનો માહોલ પેદા કર્યો છે.